નહીં ગુજરાતી ગુજરાતી હા એક ગુજરાતી ગુજરાતી આપણો પાટણનો ગુજરાતી સાહેબ કોઈ પણ જિલ્લા લઈ લો ગુજરાતી મુંબઈ ગયો બેંકમાં

ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે આ મર્શિડીજ ગાડી આપણી છે પણ તમે શું આપશો કે આ આ મારા પેપર મારી ચાવી આ મારું આઈડી પ્રૂફ આ મારું લાયસન્સ ચેક કર્યું ત્યા આ ભાઈના જ નામે મર્સિડીઝ ડ્રાઈવિંગ લાયસન્સ એના નામનું આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પલેટ અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને પચાસ હજાર રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે ત્યાં સુધી તમારા મરસિડી અહીંયા રાખવાની હવે હવા કરોડની ગાડી અને પચાસ હજાર રૂપિયામાં આમાં તો પચાસ લાખ રૂપિયા લોન મળે અને સરખી નવી ગાડી હોય તો આખી આખી કરોડ રૂપિયા લોન આપે એમાં શું વાંધો અને આને મૂળ પચાસ હજાર એટલે હું બેંક વાળા મારો ગાંડો લાગે પેપર તૈયાર થઈ ગયા અને પચાસ હાજર રૂપિયા આપી દીધા એટલે ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજ માં એના શોપ એમ કેવાય અંત પાછળ તરત મરસીડી મુકાઈ ગઈ માથે ઢંકાઈ ગયું અને સાહેબ ઓલો મારા પચાસ હજાર રૂપિયા ગયો પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો પણ બેંક મેનેજરને ઘેરે ઊંઘ ન આવી કે આરું જેને મર્સિડીસ ગાડી એની પાસે પચાસ હજાર રૂપિયા નહીં હોય લોન લેવા આવવું પડ્યું હારી મર્સિડીસ હશે તો હા શું લઈને ચાઈનાની તો નહીં હોય ને વેમમાં નાખી દીધો આપણે નું ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર તો આપણા વડીલો વાતો કરતા હતા કે ચાઈનાના વડાપ્રધાન આવ્યા તો એક બાપા શું કે ઓરિજિનલ કેદી આવશે ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો પાછા પેપર જોયા પેપરે નાખ્યું ક્યાં શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું એ તો મર્સિડીઝનું તો બધું કમ્પ્લીટ હોય પણ પછી તો તાવ આવી ગયો બાટલા સડાવ્યા બેંક મેનેજરને કે સારું તો જેને જેનો મર્સિડીઝનો માલિક એને પચાસ હજાર કરવા શું હોય છે અને સાહેબ બોલો એક મહિને પાછો આવ્યો એક મહિને આવી કીધું કાલ્યો આ શીખ આવે નહીં આ લ્યો આ સાહેબ આ પચાસ હજાર રૂપિયા આ તમારો હજાર રૂપિયા વ્યાજ આ એકાવન હજાર રૂપિયા ગણી લો લાવો મારી ગાડી પાછી એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા વ્યાજ લેવાઈ ગયું અને નોડીઓ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો એટલે મેનેજરે કીધું કે વડીલ કા બે મિનિટ બેસો ને બોલો ને બાપ મારી ચા પીવો એ ચા લાવો ચા મગાવી અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હું તો નથી કે કેમ તમને શું વાંધો આવ્યો બસ મને એક જ જેને મર્સિડીઝ ગાડી ઘરની પચાસ હજાર હું હશે એટલે કેમ માણસને જરૂર ન પડે પૈસા કે પણ મને ગાંડા ભાઈ એ તો કયો તમે આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી એ તર પેપરથી દી એકાઈ પણ તમે ગાડી મૂકતા ગયા ભલા મળે એ તો મને કહો તમે આ કર્યું આપણે બોલો ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય એમણે આમ ન સમજાય અરે કે નહીં મારા બાપ મને કે નહીં તો હું આપઘાત કરી શકે કે વડીલ એવું કાંઈ નથી સાહેબ કે કેમ તા મારે એક મહિનો અમેરિકા જાવું છું અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું કોઈ ઓળખાણ નહોતી મારે ગાડી મૂકવી ક્યાં અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના સાતસો રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો એટલે એકવીસો એકવીસ હજાર રૂપિયા તો ખાલી કે ન્યા થતા એકવીસ હજાર અને એ પછી નો ગેરંટી ગાડીની કોઈ સલામતી નહીં જવાબદારી નહીં અને એકવીસ હજાર ભાડું દેતા આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે એની કરતાં મૂળ તમે હજાર રૂપિયામાં એમાંય તમે મને પસા હજાર રૂપિયા વાપરવા આવ્યા એક મહિનો અને આખો મહિનો મારી મરસીડી હાથવી આનાથી સલામતી બીજે ક્યાં હોય શકે સાહેબ બોલો બેંક મેનેજર બેભાન થઈ ગયો તારી ભલે થાય બેભાન થઈ ગયો અને પાછું કીધું કે હે ભગવાન મારી નાક મારી નાક જન્મ મને ગુજરાતમાં આવ એટલે ગરવી ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં સાહેબ ગુજરાતીને મજબૂત બનાવો

જેવી રીતે પરિવારમાં પણ જેવી રીતે ઘરની સ્ત્રી છે એ સંભાળી લેતી હોય એમ કહેવા ગયો સાહેબ આ બ્રહ્માંડમાં જેથી મહાદેવ ન સંભાળી શકે મહાદેવ એમ કહેવા કે શું શું રક્ત આવા વરદાનો આપી દે અને એ જયારે સૃષ્ટિ ન સંભાળી શકે અને ત્યારે માં ભવાની છે માં ઉમા છે પછી તમે ઉમા ઉમા કહો તોય ભલે ભવાની તોય ભલે પાર્વતી તોય ભલે અને ઘટના તો એ જ ઘટી ને ચંડમુંડ જેદી આવ્યા રક્તબીજ જેદી આવ્યો અને એનાથી જયારે કંટ્રોલ ન થયો ભગવાન શિવ થી કંટ્રોલ ન થયા અને તેથી ભવાનીએ કીધું કે વરદાન તમે આપ્યું છે અને આ દેવતાઓ મારે દેવતાઓ ન્યા આવ્યા ત્રાહીમા હે ભગવતી હે માં ત્રાહીમા બચાવો બચાવો ઉમાપતિ આવો બચાવો ઉમાપતિએ કીધું મારથી ન થાય હવે ઉમા જ બચાવી શકે અને તેદી માન સરોવર માં સ્નાન કરીને ભગવતીએ જેદી હાથ માં ત્રિશૂળ ને ખડક ખેંચ્યા એક હાથમાં ખડક અને એક હાથમાં ખપર લઈ અને એમ કહેવાય કે દૈત્યો ને જેદી રોડવા માટે નીકળી ગયા માં સાંભળજો આપણે મહાકાળી માં નું રૂપ ક્યાંથી થી મળ્યું મહાકાળી માં ના દર્શન ક્યાંથી થી મળાય વાત કરવા માંગુ છું જા જા એબ કે ભાઈ કે અસુરો એક લોય નું ટીપું પડે એમાં એક અસુર જન્મે એક ના અનેક અસુર મળ્યા હામાં થાવા અને બ્રહ્માંડ ભાડોદરી પણ હામી એક ની અનેક મળી થાવા જાકા જીકી મળી બોલવા સાહેબ ટૂંકી વાત એટલી કે અસુરો નો તો સહાર કર નાખ્યો પણ ભગવતી એટલી બધી ક્રોધ અનમાન બન્યા એટલો બધો ક્રોધ વાપી ગયો તપેલ ત્રાબા જેવી આખું નાખ્યું માલી જવાળા ભગવતી ની આખું માલી મળી નીકળવા અને તેદી દેવોને પણ એમ કહેવાય ભાગવું મુશ્કેલ બન્યું અને તેદી ફરીવાર દેવતાઓ મહાદેવને શરણે ગયા કે હે પ્રભુ હે મહાદેવ અમારી માં ભગવતીએ અસુરોનો તો સહાર કરી નાખ્યો પણ માનો ક્રોધ હજી શાંત થતો નથી અને હવે સૃષ્ટિને રહેવા નહીં દે દેવોને પણ રહેવા નહીં દે અને તેદી કહેવા ગયો કે માં ભગવતીને શાંત કરવા માટે એનો ક્રોધ શાંત કરવા માટે અથવા તો બ્રહ્માંડ ભાડોદરીને મહામાયાને ત્યાંથી અટકાવવા માટે આગળ ન વધે માટે ભગવાન શંકર છે એ રસ્તામાં આડા સુઈ ગયા ભગવાન શંકર રસ્તામાં સુઈ ગયા આડા અને ભગવતી જ્યાં પગ માંડવા જાય અને નીચે જ્યાં ધ્યાન દાદેવ મહાદેવને હુંલા જોયા એટલે સાહેબ મોઢા માલી જીભ બહાર નીકળી ગઈ કે હા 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 હમણાં મહાદેવ માથે મારે પગ દેવાઈ જાત અને માનો ક્રોધ એમ કેવાય શાંત થયો એ જે સ્વરૂપ આપને મળ્યું એ આ મહાકાળી માનું સ્વરૂપ છે ભલામાન